ઓ સધી નોમ લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું, સધી નોમ લેતા.
કડવા.
હા.
શું કરો હતા?
કોઈ ના કરીએ.
આ પેલી કાલ ગાડી આવી હતી એક, તે આપણો બધો માલ ભરી જઈ છે.
ઓહો, હાલો પટી ગયો માલ.
માલ હાલ પટી ગયો છે અને અઠવાડિયા પછી પાછી આપવાની છે ગાડી.
ઓહો.
કઈ ગયો છે તે તમે જો તે મજૂર લઈ આવો.
અને કપાવાનું ચાલુ
અને આપણે એક ગાડી માલ કાપી નાખવાનો છે અઠવાડિયું થતો થતો.
કપાઈ જાય કશો વાંધો નહીં.
બરોબર, તે તમે જો.
હા હેડો.
હો.
હું કપાઈ જ દેવું.
હવે આજના જ આવો તો આજના જ લેતા આવો મજૂર.
હા હા.
જે થાય.
એ હા.
હો.
હા.
હા. એક ગાડી તો માલ લઈ ગયો, પણ બીજી ગાડી એ કીધી છે ના કળવાને ને શેઠિયાને તો શું ખબર પડવાની છે કાળાએ શું કરે છે ને શેઠિયો તો આવતોય નહીં, 12 મહિના જોવાય નહીં આવતો કે શું થાય છે ને શું નહીં થતું. એ પૈસા બધા આપણા જ છે અને ગરાગ આવો તો ગરાગોને કહેવાનું છે કે આ ફોરમ ભાઈ આ બધું આપણું જ છે, બરોબર? એ ઓલો મજૂર લેવા ગયો છે, મને એ બાજુ જવા દે, એ મજૂર લઈને આવશે હમણાં.
કાલુભાઈ પાસે જવા દે, મજૂરી હમ પાસે ન હવે કદાચ. કાલુભાઈ.
હા બોલો.
ઘેર છો કા?
આ બે આવ્યો છું, નરવો છું, શું કરે?
આ રોજ તો ઘણું પેલું કર્યું છે.
આ તો હાલ આવ્યો છું.
એવું છે એમ?
મજૂરી ગયો તો.
આપણે મજૂર જોતો હતો ને તાને.
એ મજૂર તો શું ત્રણ જણ હેડો.
એટલે લીલગળ કપાવી છે એટલે.
એ કાપી નાખી હેડો.
આવશી ખરો ને?
હા હો હેડો.
હેડો તાન.
હેડો.
ગાડી અપાઈ ને કા?
ઓહો ઓહો.
એટલે આ કીધું.
હા, એટલે આપણે જઈએ એમ પણ ભેગા થઈએ.
આવો હેડો.
ત્રણ જણ છીએ.
તો નહીં કહી દેવો કા?
ના. બાલજી, એ બાલજી.
ઘાટ ઊંઘી ગયો છે.
વાતા વાતા.
કારું આવ.
આવ.
આવો ભાઈ.
ઓહો.
આવો. કેમ ભૂલા પડ્યા તે?
આ કડવા બાર મજૂર જોતો હતો.
આપણે ફોરમમાં લીલગળો કાપીએ છીએ.
આજે હમણાં જ નવરાત છીએ, આ ઊંઘ્યા શાંતિ.
તો નરવા આવે તો પછી જઈએ આપણે.
તે હું હાલશો કિંમત મજૂરી?
મજૂરી તો હું પૂછે, મજૂરી હું હાલશો?
તમે પાસે પહેલા ભાવ બોલો કે.
આપણે તો 300 રૂપિયા લઈએ.
હા તે 300 રૂપિયા રાખો તાન.
ચાલજી.
હાવ.
300 રૂપિયા કી જાય રે?
300 રૂપિયા છો તા યાર.
અલ્યા યાર.
250 રૂપિયા હોય, 300 રૂપિયા ના હોય.
આ હાથોમાં ફુલ્લા પડી જોશી યાર.
300 રૂપિયા ના હોય.
300 તો અમારે ચાલુ જ છે, અમે કાયમી જઈએ જ છીએ મજૂરી.
ચાલુ જ છે.
હવે ઓન બુક કાયમી જો મજૂર હોય, જવાનું હોય ને અમે લઈ જ જઈએ છીએ.
બીજો ધતંગ તો નહીં કરતા કે?
કશું એ નહીં યાર.
પીતા તો નહીં કે?
કોઈ પીવાય નહીં, કોઈ કશું જ નહીં.
હા તાન, કશું વાંધો નહીં.
તમારે કોમ થઈ જાય.
હા તાન, કશું વાંધો નહીં.
તમારે કોમ ઓકે થઈ જાય, ફટાફટ કપાઈ જશે.
હા તાન.
હો.
હેડો.
300.
300
ભૂલી ના જો.
હા, 300.
રૂપિયા.
ના ભૂલું યાર.
ઓવે, નકર પછી અમે તો પછી નકમ પડશે.
300 રૂપિયા આલી દે તમારે.
હા હા હો, ત્રણ મજૂર છે.
હેડો તાન ઘેર.
અને આપડે 300 રૂપિયા પાછા ફિક્સ કીધું.
હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં હો.
આ ઓહો. હા તાન.
હા.
હારી મેં જવું છે પણ મેર આવતો નહીં. ગમે ત્યારે જી આવું તો પડશે જ. આવો કાળુ આવો બેહો.
બાબા, શું કર્યું છે?
આવો ભાઈ, આ કોઈ નહીં બેઠ્યો તો.
બે છે કાલ નલવો હતો.
ઓહો, કાલ તો મેળાવ્યો નહીં, હું હતું કયો. હા હા, હારીમાં જવાનું છે.
શું જવાનું છે? એટલે હા, હેરી મિલકઈ ચાલ, 300 રૂપિયા મજૂરી આલું છું. કાલ પેલા કડવાભાઈને ગાડી આવે છે, પેલો વાલ્યો
ગાડી પર વાંઈ જવો.
ઓહો.
આવવાનો.
વાલ્યો આવવાનો છે તો હું આવી જ જઉં તાને.
તો હવે
હેડો પમદાર જો હારીમાં.
તો પમદાર જજે, બરોબર?
હા તે કશું વાંધો નહીં.
300 રૂપિયા મજૂરી નક્કી કરી.
300 રૂપિયા.
300.
હા તે કશું વાંધો નહીં, આવી જવું હેડો તાને.
કશો વાંધો નહીં.
કશું
હા, તાન કરવા ભાઈ.
પેલા નાલે છે એટલા જ.
હા હા, બરોબર.
હા તે કશું વાંધો નહીં.
હા, હજી એક જણ, હજી બે જણ છે ને, એને ભેગા થઈ આવીએ આપણે.
હા
હા હા.
હાલો.
રેડો આવજો તાન.
હા
હા.
હા, ઊંઘ્યો જબડો તો. એ જબડા,
જીઓ ઝલ્યા.
જબડા, હું કાળું કાળું.
હું ઝલ્યા? આ દેખાતું નહીં, ઊંઝો છું.
નહીં ભાઈ.
જબડા, હું કાળું બોલું લે પોતા.
હું ઝલ્યા?
તો હું ઉજાગરો છો કે?
કાળું વાય.
હા,
મહેમાન આવો.
ઓહો.
હું છે કે?
તારી ઓછો ખુલી.
લ્યો.
હા, ખુલી એમ.
હું છે?
હું કહેતો હતો ગાડી આવવાની છે, કાપવા આવે તું?
આવશું આપણે.
લીલ કર્યો કાપવાની પાછી.
હા, કમ્પ્લેટ.
કમ્પ્લીટ? તો બરોબર.
કાળુબા, પણ આ તો પી જાય તો ત્યો.
હા, ના પી જાય, મારા પાસે કશું ના કરાય.
તમે બોય ચડી લ્યો છો.
હા હા, હું બદલી દઉં.
હારું તાન.
કાળુભાઈ, મજૂરી 350 આપણે તો જોવશે.
હા, અલ્યા ગોડા, તો 350 કોઈને આલ્યા તા?
હા, તો તને તમારી શહેરમાં 300 રૂપિયા કરી નાખ.
250 આલશે ને ચાલે?
ના જાય.
હા, હે જ ભાઈ, 300.
પણ હોભળો, એક પોટલી જોવશે આપણે તો.
હા, એ તો હું લાવી દઉં, શાંતિ, ચિંતા નહીં કરજો, બરોબર?
હા તાન. હા.
હા, એ ખરો ને.
હા,
બોલ્યો એટલે પતી ગયું.
બસ તાન.
આ કાપવામાં પાછો હાઈફાઈ કમ્પ્લીટ.
એવું છે.
હવ હા ને,
કમ્પ્લેટ મહેમાન ઘણી કાપી નાખી.
હું જાઉં તાન,
હા તાન.
હા.
હું જાય. હો, એ પેલા ભાઈ એક જણ બાકી છે હજી. પેલા કાળુબા,
હા, આવું તો છે. કેટલા વગાડેલા છે કાળુબા તમે તો.
હા, આવી ગયા ને યાર.
અચ્છા, બે જ.
એ આવે છે ભાઈ.
અલ્યા, એ પિક્ચર પીંડ હુંચાઈ હુઈ ના જો હોય.
ના ના, કોઈ નહીં, અત્યારમાં તો કઈ કંપની નહીં પીતું.
જોજો હો.
હા હા, હું ફોન કરીને બોલાવું છું.
વિશ્વાસથી તમારા એ મજૂર બોલાવે છે પાછો.
કશો વાંધો નહીં,
હા, બોલાવો, ફોન કરો.
ફોન કરીને બોલાવું.
તમે આવા વેલા વેલા લે યાર.
હલો જબડા.
હા, બોલો કાળુભાઈ.
કેટલા રહ્યો?
હા, નીકળી ગયો છું.
હા, જલ્દી આ હેડ હેડ, બધા આવી ગયા.
હા.
લે શેઠ શિખર હુઈ રહ્યું છે હજી શું કર્યું?
હા, આયો આયો.
હેડ. હા, એ આવે.
હા, બસ બેહો.
એ આવ્યો આવ્યો.
હેડ તું આમ નહીં ખબર પડતી.
આવો ગેડો.
કાળુબા.
હા, આવી ગયો રે ભાઈ.
હા, શાની વાર જોઈ રહ્યા છે તારી.
હા, હું દાદા મારશે અત્યારે હજી આવો ઢોકો કરે છે તે.
આ તો કમ્પ્લીટ માણસ છે હજી, તે માણસ જોયો નહીં હજી.
એવું છે.
મહેમાન, કલાકમાં હોલ લીલ ગળીઓ કાપી.
હા. વાત નથી કરવાની.
હેલો ભાઈ, ધાર્યો આલુ તાન.
હા, હેડો.
હથિયાર આપણો.
આલુ છું.
હથિયાર બથિયાર કાઢો.
ધાર્યો પડે છે, હાલે આલી દે.
એ હા હા હા, રહ્યો ને.
મજૂરોને. ઓહો, લઈ લો એક એક.
એટલે એક એક હથિયાર.
લાવો.
હું આને જેનો આલી દે કે જેનો આલી દે કે.
હા, એ કાપા હારું મોટું.
હા તા હેડો.
ફટાફટ નાખવાના છે.
જો કાપા છે પાછા.
હા, લઈને કાપવાનું તો કેટલા રહ્યો એ? ના હોય તો હારે જ કપાઈ દેવા છે. આ મજબૂત થઈ ગયો છે બધો. કેમ તો પેલો આપવાનો ગાડીવાળો એક બે ઓછો જતો રહ્યો તોય વજન તો થાય, એના ઉપર પૈસા કરેલા છે, એ વાંધો નહીં ને ગાડી આવે એટલે આજ તો પૈસા આવે ને એટલે કડવાનું હોય મૂકીને અને જવું છે વિદેશ, ફરી આવું અઠવાડિયું. હમણાંથી ગયો નહીં કે એટલે જઈને આવું.
અરે લીલ કર્યો કાપવાની છે.
ઓહો, હા, અમારે લુખાબાન પૂછી જવું છે કે નંબરમાં કાપવાની છે.
ઓહો, હા, લીલ ગળીઓ કાપી છે મો તો હું.
હા હા
પૂછી જો.
લુખાબા, આ મજૂર લાવ્યો તો તમારે જે નંબરમાં કાપ્યો હોય ને એ કપાવો.
હા, કડવા બોલ. આવી ગયો મજૂર લાયો મજૂર. અને આ તો નેનું મજૂર, આ તો કાપશે
એ કાપશે 800 800 બધાના બે.
અને પાછો મોટો કુવાડો લઈને આવ્યો છે.
એટલે આવવાનો ભાઈ જેનો આલો
એ બધું તો મસ્ત કાપા.
એવું છે
કે.
હા હા હા,
તો આપણા આ બધા હલો ભાઈ, જો આ રહ્યા ને બધો એ મજબૂત છે, બરોબર?
હેલો. ઓવા. ઓવા.
એટલે આનો એ હમણાં આપણે કાપ્યા નહીં.
ઓવા.
એટલે આ છે ને આ બધો ગાડો ગાડો બધો કાપી નાખવાનો છે.
જાડો જાડો. હા હા, કશો વાંધો નહીં.
એવું છે.
અને ગાડીવાળાનો ફોન આવ્યો હતો, બરોબર?
ઓવા, ભરવા પાણી.
તો એમ તો હું 2 દાડામાં આવી જાઉં છું. એટલે મેં કીધું તો કાપવાનું ચાલુ થઈ ગયું છે, બરોબર?
હવે બા કોઈ ચિંતા નહીં કરવી, બધું કપાઈ જશે.
એ આ બધું વતાઈ દો તમે, આ બધું વતાઈ દો. હલો, એવાને આલી દો એક એકને.
હા, બધું બતાવી દે.
લે.
ગાડી આવે છે. હા, કાપો તાણ.
હા, તમે જો, હું કમ્પ્લીટ કરાવું, બરોબર?
એ હા. હા, બધો કપાઈ નાખજો.
અને હું શું કહેતો તો, નાસ્તો બાસ્તો લેતા આવજો, નકર પછી આ તો પછી નહીં કાપું જલ્દી સારું.
હા. હા, બધું લેતા આવું છું.
હવે પાછું
કાપવાનું કરો છે તાણ. તાર્યું.
મારા હારા લે હું કીધા વાલા લે હું કાપું તારું હું આટલો હું ફોન કર્યો હું.
કાળુભાઈ, હું કપાતું નહીં.
હવે તો કપાતું છે નહીં.
અલા વાલા, મારો દાંતો નીકળી ગયો,
હા, તાપે લાગ્યો.
તમે યાર દાંતે હું કેવું લઈને આવ્યા
ઓ દિયો.
નીકળી ગયો.
તા?
આ પેલો કરવો શિકાર હું આલી છે, આવું હલાય
કરવા બોલાવો, આવું હલાતું હ.
કરવો શિકાર. એ આપવાનો છે નાસ્તો લઈ.
બે હીરો કેટલી કરા મજૂરના પૈસા લેવાના, ખબર નહીં પડતી એટલી.
હા હા, પેલો શું કાપા છે હું જોતા આવું.
તાણ
નીકળ્યું સાંધો કાપું તું. આ ઊંધી કોની કપાય લે?
કાળુભાઈ, પોટલી આપણી લાવ.
હા, પોટલી તો લાવે છે કરવો.
પોટલી વગર કોમ નહીં થાય.
અરે તહ તહ કાપ હેડ નકા પેલો બોલાય.
હા?
એ વયા લ્યા, યો પેલો આવે છે કરવો.
આયા.
પોટલી.
હા, તાપે લાગ્યો.
પોટલી આવે છે. યો
લ્યો,
શું થયું?
આ તાપ લાગ્યો.
હા
તાપ લાગે, તાપ તો લાગે જ કે તાણે.
હા,
એમને 100 300 રૂપિયા લેવો છે.
300 માં 300 માં તો આટો ની હારી ગયો છે.
300 તો નીકળી જ જાય તો ભાઈ. આ તો લીલ ગળ્યો કાપવાની છે.
આય હા
આ વાળા વળી
હા, તમારે ફોલ્લા થવા મળ્યા.
હા,
પોટલું પીવું છે. લ્યો,
પોટલું પીવું છે.
પોટલું પોટલું એક લીલગરી કાપી શક નહીં કાપી પછી
ઊંધી કોળી કાપવા માંડો તો.
તેને થોડો નશો ચડાવવો પડશે, તાના કાપશે લક નહીં કાપ.
આ ઊંધું પીવે છે, ઊંધું કાપે છે, વાનો ઠેકોણો એવો યાર.
વાલા, નશા વગર કોમ નહીં થાય.
તાનું
એ બધું જ થશે.
નશો અમાર નશો જ છે, નશાની જરૂર જ નહીં.
મારું કર્યું ભૂલા, તું મને ફોન કર્યો.
હા,
મારા સાપરું કરવાના છે કે મારા ટેકા જોવા જ?
અરે મારે ઢાળિયું બનાવવું તો શિયાળાનું ઠરી જવાય છે તે, એટલે ટેકા માટે તને ફોન કર્યો.
લે, આપડા ખેમા ફોન કર કે.
ઓહો, હારું ખેમા આવવાનું કહેતો નહીં કરું બાર.
ઓવ, એ પણ કેટલા દાડાથી કહેતો હતો.
હમ ઘંટડી વાગે. હલો ખેમા, હા હું કહેતો તો ટેકા લે, અમે રાજ્ય બે જઈએ છીએ, તારે આવું છે?
હેલો ભુરાભાઈ, બોલો. ઓ આવવાનું છે ને, રાજભાઈ કીધું તું હું.
હા, ત્યાં રાજ્ય જ મને કીધું કે હા તે હેડતા ને અમે હેડે છીએ.
હા, તે હેડો આવવાનું છે મારે. હા, હેડો આવું.
હા અરે
એ
હા, આવી ગયો ખેમો.
હા ખેમાભાઈ, હેલો ટેક
હો ભુરાભાઈ, હા હેડો. મારે ઘર આગળ થોડું સાપરું લોબુ કરવું છે તે તોય ટેકા જોવું.
મારે ઢાળિયું બનાવવું છે.
મારે હારું સાપરું કરવું છે યાર બાજુમાં.
આ શિયાળાની ઠંડી જેવી પડે છે તે ઢાળિયું કરવું છે, ઠંડી વાય છે.
ઓહો, રોગ પાછું ના મારે સાપરું લંબાવવું છે એટલે.
તે એ લાલ પાઘડી વાળા કોઈક લુખ્ખુભાઈ નામ છે, ઈ જવાનું છે.
હા, દેખાતા જ નહીં.
ઉભા રહેજો. પેલા ભાઈને લાલ પાઘડી છે, જ લાગે છે નામ લુખ્ખો ભાઈ.
એ રહ્યા જ આવું તો તું હેડો.
હા, હું પૂછવાનું છે જાય, આપણે પૂછીએ ખરા.
ઓહો,
હા, પૂછી
તો ખવાનું
હા હા, પૂછી લઈએ.
જવું જ પડે ને.
હા ભાઈ, ઓ ભાઈ,
હા ભાઈ, આવો.
લુખ્ખોભાઈ છે આ?
હું પોતે.
તઈ લુખ્ખોભાઈ છો એમ?
હા, પોતે પોતે.
આ મારે ઢાળિયો ઢાળિયો કરવા લે જોઉં છું.
તમારે જોવું છે એમ? શ્યાં ગામથી આયા?
ઓવે. અમે આયા કલ્યાણપુરથી.
કલ્યાણપુરાથી આયા.
ઓવે.
હા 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 હા.
તે ટેકા જોતા હતા.
બુરાળું ટેકા સાલે એવા નહીં.
ભૂરા, ટેકા નહીં લ્યા.
ટેકા તમારા હાના માટે લઈ જવાના છે?
મારા.
અમારે સાપરા માટે.
સાપરા માટે.
હા.
આ બાજુ આવો.
હા,
હા, રે ટેકા તમારા સાપરા માટે મજબૂત છે.
ઢાળિયું મારે કરવાનું છે, મોટું કરવાનું છે ને આટલું ટૂંકા ટૂંકા ટેકા છે.
હા, તે લોબા લેવા હોય તો પછી હરાય લઈ લ્યો.
તો લોબા લોબા બતાવો. હા, લોબા બતાવો.
20 ફૂટી છે. 20 ફૂટી ચાલશે ને?
એ ભૂરાભાઈ, આવે નહીં ચાલે? આવો.
અરે
આવા જોવું યાર ઉપર.
હા, તો એવા લઈ જાઓ.
પણ આ
હા, આવા લોબા બતાવો.
કેટલા
તો એક જ છે.
બરોબર.
પડ્યા છે?
કેટલા લેવાના છે તમારે?
મારા હાથ.
હા
100 મારા લેવાના છે.
ભૂરાભાઈ, તમારે?
હા, 6 મારા પોચ લેવાના છે.
હા, લે બરોબર છે.
હા હા,
ભૂરાભાઈ, આ છોકરા તો કશા આવ્યો નહીં લાગતો આપડે.
આ એક છે એ હારો છે, બીજા તો બધા ટેટુ મેટું છે.
તાન.
નહીં લેવા, રવા દો, ટેકોમાં કોઈ ધ્યાન નહીં.
હા,
ખોટા પૈસા
ચાલ નહીં કોઈ આપડે.
કોઈ ખ્યાલ નહીં.
તાને લઈ શું કરવાના? લોબા તો શું નહીં.
હલો,
હા, આપણે હેડી નીકળવાના ને.
હા બોલો શેઠ. હા બોલો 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 બોલો.
એ ફોનમાં કોકની વાત કરી તાની આપણે
તાન.
માલ ચાલુ જ છે કાપવાનો.
નહીં ગમતા.
હા, માલ ચાલુ જ છે. અડધો કપાઈ જશે ને અડધો બાકી છે. તે એમ કરો, કાલ બાલ આપવું હોય તો આવી જાઓ બપોરે. હો હા, હેડો.
હા.
આ તારા ટૂંકા છે કે ખભલાય એટલે રવા દ્યો.
ટૂંકા ટૂંકા ઠીક છે.
હા, રવા દો, નહીં લેવા.
કોઈ ગમતો નહીં.
લુખાભાઈ કહી દ્યો.
બોલો ભાઈ, માલ ગમે છે?
શું બોલો? નહીં ગમતો માલ આ ટૂંકા ટૂંકા છે.
માલ નહીં ગમતો આપ.
હા, તો એમ કરો, માલ કાપવાની ચાલુ છે, બરોબર?
હા હા
તે માલ તમે અઠવાડિયા પછી આવો ને તો તમારે જેવો જોવો એવો માલ મળશે.
હા હા, એવું છે.
હા,
હા, તો અઠવાડિયા પછી અમે આવીએ તાર.
તો પેલો ફોન ભૂરાબેન કરી દેજો.
હાલ મજૂર હું એ મૂકીને જ આવ્યો છું.
પેલો ફોન ભૂરાબેન કરી દેજો.
હા, તો કશો વાંધો
મારો નંબર તો સર.
હા
નહીં.
તો અમે આવી જઈએ.
તમારો નંબર આલતા હતો મને.
લખો: 79 84 31 44 23.
બોલો. 79 84 31 44 23.
હા, ફોન કરજો.
ઓકે.
હા, તાન અમે જઈએ છીએ,
હા, તો હું ફોન કરી દઉં તમારે, બરોબર?
હા, ફોન કરજો.
જઈએ છીએ.
એક દાડો મારી ફોન કરી દે.
હા,
હા હા.
હા હા, હેડો.
જઈએ છીએ. હા.
જરા ગયા તા આપણે ટેકા કપાય છે કે આ ટેકા એવાનું ઓછા ગમ્યા. જો આટલા ટેકા થઈ ગયા તો 10,000નો માલ હતો. એટલા 10,000 તો મારે સા પાણીની ખર્ચી ઘેર નીકળી જાવ. માલ તો કપાઈ ગયો છો, ગાડી માલ થઈ ગયો છે. એમ કરવા દે, પેલા ગાડીવાળાને ફોન કરવા દે. આજ તો રાતે બોલાવું, કેમ કે દાડા બોલાવે ને તો કોઈકને ખબર પડે. મને ફોન કરવા દે ને.
હેલો, હા, લુખાભાઈ બોલું, લુખાભાઈ માલવાળા. તમે એમ કરો, આજે મેળ આવશે તમારે આવવાનો? હા, તો એમ કરો, રાતનો 8 વાગ્યાનો પ્રોગ્રામ રાખો. તમે 8 વાગે આવી દો, બરોબર? 8 વાગે તમારી ગાડીમાં ભરાઈ દઉં, બરાબર? હા, તે 8 વાગે નીકળી દો તમે. એ હા, ફોન કરીને નીકળજો, વાંધો નહીં, હું ઘેર જ છું આજ તો. હા, હેડો.
હા, લુખોબા બારે બાર માલ સપ્લાય કરે છે, તે મારે શંભુ શેઠને વાત કરવી પડશે. મારો પગાર વધે અને વણે ફસાવું. હા, શંભુ શેઠને ફોન કરવા દે. હેલો હેલો,
બોલો કળાભાઈ.
ચોકન છો હતા શેઠ?
હા, હું કારખાનો છું.
કારખાના શું કરો છો તે?
કારખાનો કોને ચાલુ છે તે હાલ તો કારખાનામાં છું.
આ ફોરમમાં તો ઓટો મારો, મહિનાના વાયદો કરી જ્યાં તે ફોરમમાં હપુસ આવતા જ નહીં.
હવે 2 દિવસમાં આવું છું, ચલો.
હું 2 દિવસે 2 રૂપિયા લુખાઈ શું કર્યું તમને ખબર છે?
શું કર્યું?
તાન બારે બાર માલ સપ્લાય કરે છે.
એવું છે? આ 12 મહિના આવ્યો નહીં તે હું હળો કાલ ઓટો મારું હળો.
મને મજૂરોના પૈસા નહીં હાલતું, આમ બારે બાર વેચી ખાય છે.
હા હા, હું આવું હળો.
એવું થોડું ચાલે, તમે કહેતા નહીં કશું.
અરે હું આવું તાણ કા.
હા, તાણ આવો.
એ હા, આવું હળો.
હા હા, શેઠે હજી આયા નહીં, આવવાનું કહેતા હતા છે. કેટલા રહ્યા છે? આવો આવો શંભુ શેઠ, ક્યાં ની વાત જોઈ રહ્યો યાર તમારી.
હા કળાભાઈ, એવું છે બોલો. અરે યાર, આટલા દિવસથી કારખાનામાં કોણ ચાલુ હતું તે શું આવે?
કોઈ બેહો વાત કરું
બોલો, શું હતું કયો?
તો લોકો નહીં બારે બાર ગાડીઓ બોલાવે છે ટેકવાની.
હવે એવું છે?
ઓહો,
જો નાખો તો કા
ધોન તો રાખું પણ તમે ધોન કેમ ઓટો મારતા નહીં?
મારા હમણાં કારખાનામાં કોમ ચાલુ હતું, સીઝન હતી કે એટલે આવવાનો 12 મહિને આવવાનો ટાઈમ મળ્યો ના.
ઓહો, ઓટો રાખો, ઓટો રાખો.
અરે ઓટો મારી હળો ને જોઈએ આજ.
હેલો, પાછું આવો તા.
લડો.
આવા જતા આમ જો આમ.
હું ચાલ ખબર?
આવો શેઠ આવો. અરે તો 12 મહિને જાય જા.
અરે આ 12 મહિને તો કારખાનામાં જગ્યા નથી, અમે બહુ ઓર્ડર હતા તે કારખાનામાં નવરા જતા હતા.
હા.
હવે શું ચાલો બેહો.
ના ના, બેહો તમે બેહો. શેમ તે આટલો બધો ટાઈમ બગાડ્યો?
ટાઈમ તો બગાવો પણ કારખાનામાં ચાલુ હતું ની કોક એવી વાત આપી તો તમે કોક બારે બાર કોક ગાડીઓ માલ ભરાઈ દો છો.
ના ના યાર, આવું કોણ કે છે તમને?
મને યાર વાત બરાબર હું આવું જ ને એમ નામ.
અરે બનતું હોય યાર આવું.
અરે યાર બતાવો તમે રૂબરૂ કે ના.
કોણ છે?
અરે ભાઈ કણો ભાઈ પૂછજો.
કડવો શોથી હોય? કડવો મારા હંગાતી હંગાત રહેશે.
એ ચકલી મુસ્તાક, હા હા, તું હું જુઠ્ઠું બોલે છે?
શેમ જુઠ્ઠું?
હું હોભળ્યું છે ફોનમાં.
શો કોણ હોભળી તી?
તારે હું હોભળ્યું છે, તું હોય ને એ હું ફરજિયાત હોય.
હા,
હું તારી બહુ ચકાસણી કરું છું.
આવો યાર
કેટલા લાવી, કેટલી ગાડીઓ ભરાઈ? 107 ગાડીઓ ભરાઈ દીધી.
હા, અને કડવો છે વખત હોભળી ગયો ભાઈ.
તું મજૂરોના પૈસા ના આલે તો હું કરવાનું?
અરે હું ધોન રાખી રાખીને ફોન કરતો, ધોન રાખી રાખીને ગાડીઓ ભરાઈ છે.
પણ મારે કહેવું જ પડે કે
ધોન રાખી રાખીને 4-5 ગાડીઓ પણ છઠ્ઠી ગાડી આવવાની હતી ને કડવાને ખબર પડી ગઈ. તો મારા શેઠીઓ કાઢી ના મેલા તો સારી વાત છે. મને લઠ્ઠું ગાલ્યું છે.
ઓલામાં ખબર નહીં પડે.
ઊભો થા. તારા વિશ્વાસઘાત, તારા લીધા તારું આખું ફોરમ વિલું મૂકી દઉં.
અમે નહીં કરું, પણ અમુક ભૂલ થઈ જાય થઈ જાય મારી.
તારા આવું થાય તારાથી?
હું ભૂલ થઈ જાય થઈ જાય,
કાઢી મેલો સાલા.
પછી ચાલ તારા બિસ્તર બિસ્તર લઈ જતો રહે.
અમે નહીં કરું. કડવાને મને કઢાયો તો ખરો, કડવાને મને કઢાયો. કડવા કડવાથી મને કઢાયો છે ને. પણ જોજે, એક દાડો હું તને ના કઢાવું ને જુદા જુદા કોન્ટેકો કરીને તો આ લુખાને તું હું સમજતો તો.
ચાલ ચાલ ફટાફટ નીકળ.